આજના દિવસ માટે બાઇબલમાંથી વચન યોહાનનું પુસ્તક અધ્યાય ચૌદમાં વચન એકત્રીસ. ઉઠો, અહીંથી આપણે જઈએ. કોઈ કામો યોગ્ય રીતથી કરવા અંગે સ્વપ્નો જોવા સારું છે, પરંતુ જ્યારે આપણે કામ કરવામાં લાગુ હોવું જોઈએ તેના બદલે તે કામની કલ્પનાઓમાં તે સમયે ડૂબેલા રહેવું તે ખોટું છે. આ કલમોમાં આપણે એવી અપેક્ષા કરી શકીએ કે પોતાના શિષ્યોને આ અદ્ભુત વાતો કહ્યા પછી ઈસુ તેમને કહેશે કે તેઓ જઈને આ વાત પર મનન કરે, પરંતુ ઈસુએ નકામી કલ્પનાઓની સંમતિ ક્યારેય નથી આપી. જ્યારે આપણો ઉદ્દેશ પરમેશ્વરને શોધવાનો અને આપણા માટે તેમની ઈચ્છાઓને જાણવાનો અને તેને પૂરી કરવાનો છે, તો કલ્પના કરવી એ યોગ્ય અને સ્વીકાર્ય છે. પરંતુ જે વાતો આપણને કરવા માટે જણાવવામાં આવી ચૂકી છે, ત્યારે હવે આપણે તે વાતો વિશે કલ્પના કરવા લાગીએ છીએ તો તે અસ્વીકાર્ય છે અને તેની પર પરમેશ્વરનો આશીર્વાદ ક્યારેય નથી હોતો. આપણને કાર્યરત કરવા પરમેશ્વર આપણને આર ભૂંકે છે અને આ દ્વારા દીવા સ્વપ્નની વિરુદ્ધ પહેલ કરે છે. તેમની સૂચના આપણને આ મુજબ હોય છે, ત્યાં બેસી રહેશો કે ઊભા રહેશો નહીં, જાઓ. જો પરમેશ્વર આપણને તમે પોતે ઉજ્જડ ઠેકાણે એકાંતમાં આવો એવું વચનમાં લખેલું છે માર્કની સુવાર્તા અધ્યાય છમાં વચન એકત્રીસમાં, એમ કહ્યા પછી પણ જો આપણે તેમની આગળ ચૂપચાપ રાહ જોતા ઊભા રહીએ છીએ તો આ બાબતને તેમની ઈચ્છા જાણવા માટે મનન કહેવાય છે. પરંતુ જો પરમેશ્વરે એકવાર જણાવી દીધું છે ત્યારબાદ પણ ફક્ત કલ્પનાઓમાં ડૂબેલા રહેવાથી સાવધાન રહો. પરમેશ્વરને તમારા તમામ સ્વપ્નો આનંદ અને પ્રસન્નતાઓનો સ્ત્રોત બનવા દો અને તેમણે જે આજ્ઞા આપી છે તે જઈને પૂરી કરો. જો તમે કોઈના પ્રેમમાં છો તો તમે બેસીને હરેક સમયે તેની કલ્પનાઓમાં ડૂબેલા રહેતા નથી. તમે જઈને તેને માટે કશુંક કરો છો. ઈસુ ખ્રિસ્ત પણ આપણી પાસે આવી જ અપેક્ષા રાખે છે. પરમેશ્વરે આપણને જણાવી દીધા પછી પણ દીવા સ્વપ્ન જોવા એ વાતનો સંકેત છે કે આપણે તેમના ઉપર ભરોસો કે વિશ્વાસ નથી રાખતા.